થરાદના ખોડા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન ઝડપી પાડતા મહિલા સહિત ત્રણ લોકોને ડ્રગ્સ સાથે. રાજસ્થાનથી ગુજરાતમાં લઈ જવાતું હતું એમડી ડ્રગ્સ વેચાણ માટે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે એકસો છેતાલીસ ગ્રામ માદક પદાર્થ મેથા એમ્ફાટામાઇન, જેની કિંમત ચૌદ પોઈન્ટ સાઠ લાખનું ઝડપી પાડ્યું છે. સાથે જ એક સ્વિફ્ટ કારમાંથી મળી આવ્યું હતું. આરોપી પોલીસથી બચવા માટે કાર પર લગાવ્યું હતું ભગવા પાર્ટી કેસરી પ્રકોષ્ઠ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ લખેલ બોર્ડ. પતિ વલી મોહમ્મદ મુબારક સિંધી, પત્ની બોરુબેન વલી મોહમ્મદ મુબારક સિંધી તેમજ કાર ચાલક સહિત ત્રણ શખ્સોની ધરપકડ કરી હતી. થરાદ પોલીસે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તારીખ અઢાર એક બે હજાર સત્યાવીસ તારીખ અઢાર એક બે હજાર છવ્વીસના રોજ ડીસા રૂરલ પોલીસમાં સરાહનીય અને પ્રશંસનીય કામગીરી ડીસા રૂરલ પોલીસ સ્ટેશને કરી છે. ડીસા શહેર અને થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા અનેક ચોરીઓના રીઢા આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે. ચિરાગ કોરડિયા પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ કચ્છ ભુજ, પ્રશાંત સુબે પોલીસ અધિક્ષક બનાસકાંઠા જિલ્લાના માર્ગદર્શન હેઠળ તેમજ સી એલ સોલંકી નાયબ પોલીસ અધિક્ષક ડીસા વિભાગ અને વી એમ ચૌધરી એ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસા રૂરલના નેતૃત્વમાં સફળ કામગીરી હાથ ધરવામાં આવી છે. પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે પોલીસે ડીસા બનાસ નદીના પટ તરફ જતા રસ્તા પરથી એક શકમંદ ઇસમને પકડી પાડી તેની પાસેથી ચોરીમાં ગયેલ લોખંડના દરવાજો, ફુવારાની લાઇટ, પાઇપ, વાલ્વ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. વધુ પૂછપરછ આરોપી ભોયણ ગામ, ડીસા શહેર અને થરાદ ટાઉન વિસ્તારમાં થયેલ અનેક ચોરીઓની કબૂલાતો આપી છે. નર્મદા વિભાગે ધાનેરાના અનેક તળાવો પાણીથી ભરવા પાઇપલાઇન નાખવાની શરૂઆત કરી છે, જેમાં ધાખા ગામનું મોઢર તળાવ પણ નર્મદા પાણીથી ભરવા માટે સિંચાઈ વિભાગે આવરી લીધું છે. પરંતુ છેલ્લા બે વર્ષથી તળાવમાં ઝાડી ઝાંખરા અને બાવળ ઉગી નીકળતા તેમજ દબાણો થતાં ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. મોઢર ગામનું સૌથી મોટું તળાવ હોવા છતાં એ ગોચરના દબાણો અને ઝાડી ઝાંખરાના કારણે તળાવની અવદશા જોવા મળી રહી છે. ગ્રામજનો દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ આ મામલે લેખિત રજૂઆત કરી છે. સાથે જ ગ્રામજનો છેલ્લા બે મહિનાથી તળાવમાં સફાઈ કરાવવા અને દબાણો દૂર કરવા ધાખા ગ્રામ પંચાયતને રજૂઆતો કરી રહ્યા છે. છતાં સરપંચ અને તલાટી આંખા આડાકાન કરી મોટી સંખ્યામાં ગામ લોકો એકત્રિત થઈ ધાખા ગ્રામ પંચાયત પહોંચી ઉગ્ર રજૂઆત કરતા તાત્કાલિક રજૂઆતને પગલે ત્રણ જેસીબી લગાવી હાલ તળાવની સફાઈ હાથ ધરી છે કામગીરી અને તળાવમાંથી ઝાડી ઝાંખરા નીકળવાની શરૂઆત કરવામાં આવી છે.
ખાસ કરીને ગામ લોકોની શું સમસ્યા છે અને કેટલા દિવસમાં તળાવની સફાઈ કરવામાં આવશે અને કેટલા દબાણો આવેલા છે, તેમાં શું કાર્યવાહી કરવામાં આવશે?
અત્યારે હાલ બી જે આ તળાવની સફાઈગીરી કામગીરી ચાલુ છે, સત્વરે પરિપૂર્ણ થઈ જશે. તો જેમાં સરકારશ્રી દ્વારા પાણી તળાવમાં નાખવાનું કામગીરી ચાલુ રહી છે, જેથી ગામને સારો એવો ફાયદો થશે. અને રહી વાત દબાણોની, દબાણોની માપણી શીટ, જે માપણી ભરેલી ફી માપણી ફી ભરેલ છે અને માપણી ફી ભર્યાથી ડીએલઆર દ્વારા માપણી થાય અને કૂટ લાગે, પછી દબાણ નક્કી થાય, પછી ગ્રામ પંચાયત દ્વારા એ દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવશે.
હું ધાખા કાળાભાઈ રત્નાભાઈ ચૌધરી. અમારા ગામમાં તળાવની સમસ્યા તમે હાલ જોઈ શકો છો, બહુ ભયંકર સમસ્યા છે અને આ સમસ્યા વર્ષોથી છે. આ છેલ્લા હું મારી પોત્રીસ વર્ષની આયુષ્યમાં તળાવ આ આની જ પોઝિશનમાં છે, તો વર્ષો વર્ષ તળાવની સફાઈ થવી જોઈએ એની જગ્યાએ સફાઈ થતી નથી, બરાબર. અને સરપંચને, તલાટીને જે તે જિલ્લાઓમાં રાજ્ય કક્ષા સુધી રજૂઆત છતાં બી એનો કોઈ આજ સુધી નિરાકરણ નથી આવ્યું. તલાટી સાહેબે છેલ્લે આજે સફાઈનું કામકાજ ચાલુ કર્યું હોય તો વ્યવસ્થિત સફાઈ થાય એવી અમારી ગામ લોકોની માગ છે અને અમારા ગામ પાણીથી વંચિત ન રહે તેવી અમે સરકાર જોડે રજૂઆત કરીએ છીએ.
ભારત ભાભરના સુઈગામ નેશનલ હાઈવે પર આવેલા ભારતમાલા રોડ પર અકસ્માતનો સિલસિલો યથાવત છે. ગત રાત્રિના સુમારે સુઈગામ તાલુકાના જોરાવરગઢ ગામ નજીક ટોલટેક્સ પાસે એક ટ્રક રેલિંગ તોડી ખેતરમાં ખાબકી હતી. આ અકસ્માતમાં ટ્રક ડ્રાઈવરને પગના ભાગે ઈજાઓ થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બનાસકાંઠામાં એલસીબી પોલીસે થરાના સિયા નજીકથી વિદેશી દારૂ ભરેલી એક હ્યુન્ડાઈ વેન્યુ કાર ઝડપી પાડી છે. પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી કારને પકડી પાડી છે. જોકે તેના ચાલક ફરાર થવામાં સફળ રહ્યો છે. માહિતી અનુસાર થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સિયા ગ્રામ પંચાયત સામે આ દારૂ ભરેલી કારે એક બાઇકને ટક્કર મારી હતી. અકસ્માત સર્જાયા બાદ કારનો ચાલક વાહન છોડી નાસી છૂટ્યો હતો. ઘટનાનો વિડીયો સ્થાનિક લોકો દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે. આજથી ભારતીય જનતા પાર્ટીમાં નીતિન નબીન યુગની શરૂઆત થઈ છે. નીતિન નબીન ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં ભાજપ હેડક્વાર્ટર ખાતે તેમના નામની જાહેરાત કરવામાં આવી છે. ભાજપ હેડક્વાર્ટર ખાતે પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ, ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને વરિષ્ઠ નેતાઓ હાજર રહ્યા હતા. પીએમ મોદી ભાજપ હેડક્વાર્ટર સંબોધન કરતા કહ્યું, ભાજપે શૂન્યથી લઈ શિખર સુધીની યાત્રા યોજી છે. આજથી ભારતીય જનતા પાર્ટીમાં નીતિન નબીન યુગની શરૂઆત થઈ છે. નીતિન નબીન ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં ભાજપ હેડક્વાર્ટર ખાતે તેમના નામની જાહેરાત કરવામાં આવી છે. ભાજપ હેડક્વાર્ટર ખાતે પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ, ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને વરિષ્ઠ નેતાઓ હાજર રહ્યા હતા. પીએમ મોદી ભાજપ હેડક્વાર્ટર સંબોધન કરતા કહ્યું, ભાજપે શૂન્યથી લઈ શિખર સુધીની યાત્રા યોજી છે.